તમને ખાસ વાત કહેવાની હતી તો આપણે હાવ ભૂલાઈ જ ગઈ, કેમ કે જો અરુણ ઘરે આવી ગયા છે તો હુતાશે ને કેમ કે
તો મિત્રો આપણે ઘરે આવી ગયા છે કારણ કે આપણે મજા બગડી ગઈ હતી તાવ.
અમારે કેયુરભાઈ બેઠા છે, ડગડગ શીખે છે જે બે.
તો મિત્રો મસ્ત મજાના જો થેપલા બની ગયા છે. હું કામ આવી?
હડિયો બોલે છે કેમ કે એનો માળો અહીંયા છે. જય માતાજી, જય બાબા હતા. તો સ્વાગત છે અમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશું. તો ભાઈ અત્યારે આપણે બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આજ બહુ મોડું થઈ ગયું હતું એટલે બપોર પછી બ્લોગ શરૂ કર્યો છે આપણે. તો અત્યારનું વાતાવરણ જો આપણે તમને બતાવી, કેમ કે વરસાદ આવે એવું થઈ ગયું છે. શું અમારે નેનું બેન શું કરે છે? બેન શું છે ઈ? હે, શું લઈને આવી? આમ કઈ તો ફૂલડા ક્યાંથી લાવી? લ્યો જો ફૂલડા લઈને વી આવી સીતાફળ પાછી લેવા ગઈ છે. આંકર રે ને પડી જાય. બહુ ગમે આવા ફૂલડા તોડવા તો એને. આમ જો તો મિત્રો આપણે તમને ખાસ વાત કહેવાની હતી તો આપણે હાવ ભૂલાઈ જ ગઈ, કેમ કે અરુણ વી આવ્યા છે કારખાનેથી ને કેમ આવ્યા છે એ આપણે તમને થોડુંક બતાવી. તો હાલો આપણે ફટાફટ હેઠા જ આવીને તમને બતાવી. તો જો અમારે દિશુભાઈ શું કરે છે? સૂર્ય ભાઈ હડિયો બોલે છે કેમ કે એનો માળો અહીંયા છે એટલે તમને બતાવી. એને એમ કે બચ્ચું લેવા આવ્યા છે, બચ્ચું પણ છે. સૂર્ય જો બેઠું છે. સૂર્ય અહીંયા માળો એમ નહીં લઈ જાય તાર બચ્ચું કા બેન? ખાલી જોઈવી સેવી. હું બેન બચ્ચું તે જોયું ક્યાં છે? એટલે હા જો અમારે નેનું બેન બતાવે છે બચ્ચું. ઈ એની માં છે બેન, એની મમ્મી છે, મમ્મી. હા, નેનું મમ્મી કોણ છે? હા, તો ઈ એક જ બચ્ચું છે જર્યું તે ભાઈ ક્યાં છે? ઈ એની મમ્મી છે, બોલે ઈ એની મમ્મી છે. આપણે એને બચ્ચા પાસે ઊભા છે ને, હા, એટલે ઈ બોલે છે. એમ કે છે આઘા જાવ, એને એમ કે લઈને વહી જાહે, એમ નહીં લઈ જાય એમ કે. એમ કે એમ નહીં બસ્સું લઈ જાય. હા, એમ નહીં લઈ જાય હો. બોલ બોલ કરીમાં. હું બેન કેતો એને બોલ બોલ કરીમાં તો જો અમારે કેયુરભાઈ ને પેટ જોવો હોય નહીં, ઊંધા હુવે. કેયુર એ ગાંડિયા આમ હોવાનું હોય જતો.
બાંધવો પડે કા બેન ભાઈને? જો ઊંધો ને સીધો થાય પછી આવે હેઠો. હા હા બાંધુ, તું બાંધી દે ને, એ રૂમાલ બાંધી દે જો ને કે પડી જશે. જો હરખો હુઈ જાય ને કે હરખો હુઈ જા. જો બેન બાંધે છે. જો અમાર નેનું બેન ને ભાઈ કેટલો વાલો જો બાંધે જો. નથી બાંધવા દેતો એને, બાંધવા નથી દેતો ને, બાંધવા દેશે. જો અરુણ ઘરે આવી ગયા છે તો હુતા છે ને કેમ કે પગે કાંક કવડી ગયું છે તો આપણે મોઢું જરાક એવું થઈ ગયું છે. કાને અહીંયા આમ કાંક નખાય તો ભાઈ આપણે કે ઓલા જીલુભાઈ હાટું વસ્તુ લીધી છે મસ્તીની, તો આપણે તમને બતાવી. તો આપણે આ લીધું છે કેમ કે આપને બહુ ગમી ગયું હતું ને જીલુભાઈને પણ બહુ શોખ છે આવું પહેરવાનું, તો આપણે લીધું છે. બહુ કિંમતી નથી, ખાલી પચાસ રૂપિયાનું છે. ને અમારે કેયુરભાઈ હાટું કાંઈ લીધું નથી ને અમારે નેનું બેન હાટું પાછું લીધું છે બધું કાંઈ.
તો મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ કારણ કે આપણે મજા બગડી ગઈ હતી, તાવ ને એવું આવ્યું હતું ને ભાઈ, આ કાંક વાગ્યું છે, સપનું ડગ્યું છે ને એવું છે. તો ભાઈ રગ માથે બરોબર છે ને તો હોજો ને એવું ચડી ગયું હતું, બીજું કાંઈ છે નહીં. તાવ ને એવું આવી ગયું હતું, બાટલા ને એવું ચડાવ્યા, પણ હવે સારું છે, હોજો બોજો છે નહીં કારણ કે ચપ્પલ ડગ્યું હતું ને એટલે એમ છે.
અમારે કેયુરભાઈ બેઠા છે ડગડગ શીખે છે જે બેઠા. કેયુર, આય કેયુર, એ ભાઈ જો હામુય નો જો, હામું જોવા જાય તો પાછું પડાઈ જાય. જો જો એકલો બેઠો છે, એને પપ્પા એ થોભોય નથી. હાથ ઉત્સાહ રાખો તમારા એલા, કોકને એમ થશે કે કેયુરને થોભો છે, થોભો નથી. જો એકલો બેઠો છે, ક્યારેક ક્યારેક હવે બેસે છે, એ દડી ગયા.
સો સાડા સો થઈ ગયા મિત્રોને ભાઈ આપણે હવે થોડુંક અત્યારે થોડુંક સારું લાગે છે, હવે ટાઈટ ને એવું કંઈ લાગતું નથી, પગ બગ કરતા નથી ને ભાઈ. રાંધવાનું કામકાજ ચાલુ થઈ ગયું. જુઓ દૂધીના થેપલા બનાવવાના છે આજ. દૂધીના થેપલાનો લોટ બાંધે છે, લોટનું કામકાજ ચાલુ છે, બંધાઈ ગયો છે લોટ, તો દૂધીના થેપલા બનાવવાના ને ચા ને એવું બધું બનાવવાનું છે, તો હાલો બનાવી નાખ.
બંધાઈ ગયો છે. બેન કુકડી લઈને ઓલ નાખી જા.
તો મિત્રો આપણે મસ્ત આવી ગયા ધાબામાં છે ને ભાઈ, થોડોક ઠંડો પવન આવે છે ને ભાઈ, અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે ભાઈ, એવું છે. તો જો આ ટાઈપનું વાતાવરણ છે ભાઈ અત્યારે મસ્ત. તો અમારે નેનું બેન પણ આવી ગયા છે ને વાતાવરણમાં તો આવું છે. જો તો મિત્રો મસ્ત મજાના જો થેપલા બની ગયા છે ભાઈ, કમ્પ્લીટ થઈ ગયા છે. ઘણા ખરાના એટલાક જ બાકી છે અને જે કામકાજ ચાલુ છે. અને પછી મિત્રો ચા પાણી બનાવવાના છે, સાંજ થેપલા ને એવું ખાવાનું છે. તો હાલો મસ્ત મજાના તળાઈ જાય પછી ચા બનાવી નાખ. તું શું કરશો અહીંયા? હે, બહાર નીકળે, બહાર નીકળે. હે, એ હું કામ આવી?
કેટલા કેટલા?
થીપા થીપા ખાવા આવી છે.
તો મિત્રો આપણે કાલનો વીડિયો પૂરો કરતા ભૂલાઈ ગયું હતું, કેમ કે અરુણને મજા નહોતી, કાંઈક કવડી ગયું હતું, તો એ દુધા ગયા હતા ઉતરાવા ને પછી દવાખાને ગયા, એટલે આપણે એનામાં ને એનામાં રહ્યા, પછી પાછા કામમાં પડી ગયા, તો કાંઈ વીડિયો પૂરો કરતા ભૂલાઈ ગયું હતું. તો આજે બીજો દિવસ થઈ ગયો છે, તો આપણે અહીંયા વીડિયો પૂરો કરી દેવી. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળશું એક નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય, આવજો.